અગ્નિકાંડના મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા આજે રાજકોટમાં બજારો બંધ. મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા વેપારી સંગઠનનો નિર્ણય છે. બપોરે 1 વાગ્યા સુધી બજારો બંધ રાખવા માટે વેપારીઓનો નિર્ણય છે. રાજકોટના જૂના અને મુખ્ય બજારો બંધ રહેશે. ગુંદાવાડી, ધર્મેન્દ્રસિંહ માર્કેટ, પરા બજાર પણ બંધ રહેશે. મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા માટે વેપારી એસોસિએશનનો આ નિર્ણય. મયુર સોની સંવાદદાતા રાજકોટથી અમારી સાથે જોડાયા છે. જી મયુર, આટલી મોટી ઘટના રાજકોટવાસીઓ પર જે રીતે ગઈકાલથી તમામ લોકો કે જે તેમનો રોષ ઠાલવી રહ્યા છે, સાથે સાથે આજે બાળકો છે, અન્ય લોકો છે, તેમને પણ શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે, જેના માટે આજે ધંધા રોજગાર 1 વાગ્યા સુધી બંધ રહેશે.
બિલકુલ જુહી, શનિવારની ગોઝારી ઘટના બાદ રાજકોટ છે તે હિપકે ચડ્યું છે. ન માત્ર જે ભોગ બનેલા બાળકો અથવા તો તેના પરિજનો છે કે તેના સગાઓ છે, પરંતુ આખું રાજકોટ રડી રહ્યું છે. આજે રાજકોટના અલગ અલગ વેપારી એસોસિએશન અને બજારો છે એમણે બપોરના 1 વાગ્યા સુધી બજારો બંધ રાખવા, દુકાનો બંધ રાખવાનો નિર્ણય કર્યો છે. રાજકોટના ગુંદાવાડી હોય, ધર્મેન્દ્ર રોડ, લાખાજીરાજ રોડ હોય કે પછી આસપાસના તમામ વેપારી વાણિજ્ય સંકુલો હોય, તમામે તમામ સંકુલો બપોરના 1 વાગ્યા સુધી બંધ રહેશે. વેપારી એસોસિએશને જાહેર કર્યું છે કે જે મૃતકો છે તેમને શ્રદ્ધાંજલિ આપવામાં આવશે અને તેમના આત્માની શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવશે. સાથે જ એ પરિજનો છે તેમના દુઃખની અંદર આખું રાજકોટ સહભાગી થાય તેના માટે પોતાના વેપાર ધંધા અને રોજગાર દુકાનો છે તે બંધ રાખવામાં આવશે. બપોરે 1 વાગ્યા સુધી રાજકોટનું જે જૂનું માર્કેટ છે અને જૂના રાજકોટના તમામ બજારો છે એ બંધ રહેશે. અત્યારે પણ એ જ નીરવ શાંતિ છે, એ ચીર શાંતિ છે તે અત્યારે રાજકોટની બજારોમાં જોવા મળી રહી છે. જે 28 મૃતદેહો મળ્યા છે તેમાંથી એક બાદ એક મૃતદેહો છે પરિવારજનોને જેમ જેમ ઓળખ થઈ રહી છે તેમ તેમ તેને સોંપવાની કામગીરી કરવામાં આવી રહી છે. ગોંડલની અંદર પણ એક યુવાન છે તેનો મૃતદેહ તેના પરિવારને સોંપવામાં આવ્યો હતો. રાજકોટની અંદર પણ એક મૃતદેહ છે તે સોંપવાની પ્રક્રિયા છે એ જૂની શરૂ થઈ ગઈ છે, પરંતુ રાજકોટ અત્યારે રડી રહ્યું છે. આ ઘટનાને લગભગ 48 કલાક જેટલો સમય થવા આવશે, પરંતુ હજુ સુધી એમ કહી શકાય કે રાજકોટ છે તેમના આંસુ સુકાયા નથી. રાજકોટવાસીઓનું દુઃખ છે તે વધી રહ્યું છે. જે પીડિત પરિવારો છે તે જ નહીં પરંતુ રાજકોટની દરેક માતાઓ કે જેમને પોતાનો દીકરો છે ને જેમને પોતાનો દીકરો ગુમાવ્યો છે, તમામ લોકો આ લોકોની સાથે સહભાગી થઈ રહ્યા છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર મયુર. તો બપોરે 1 વાગ્યા સુધી બજારો બંધ રાખવામાં આવશે. વેપારી એસોસિએશને આ નિર્ણય કર્યો છે.